મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને વાતાવરણ ભાઈ ઉકળાટ થાય છે, વરસાદ આવો બંધ થઈ ગયો છે, કંઈક કંઈક ઝરમર ઝરમર વરસી જાય છે અને ઝાપટું નાખી જાય છે એવો બધો ખાસ. અને અમારે ત્યાં મહેમાન આવ્યા છે, તો રામ રામ મુકેશ સાહેબ,
રામ રામ મેઘેશભાઈ.
કેમ મજામાં ભાઈ?
અરે મોજે મોજ ભાઈ, કેમ છે તમને?
તો બસ ભાઈ મજામાં હો. અને અમારા ભાણુભા રામ રામ, રામ રામ કરો, રામ રામ કરો, એ રામ રામ કર. એ મનમોજીલો માણસ છે. અને જો આપણે મોટો વ્લોગિંગનું સેટઅપ કરી દીધું છે, જોઈ લ્યો મસ્ત મજાનું. અને આમાં એવો વિડીયો ઉતાર્યું. અને અહીંયા શું કરી રહ્યા છે ડાયરો બધો. જય શ્રી કૃષ્ણમાં.
હાલો મારા જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને જો ચોરીના કટકા કરવા માંડી અને ટોપમાં પડ્યો ગુવાર, એ મજૂર તો એ કરી દે કે એ મને કાંઈ આવી જાય, મારે તરત કરવા જઈએ કટકા કરેલો હોય ને એટલે અગાઉ અગાઉ બેઠા હોય ને આપણે ઉદ્યોગ લઈ લઈએ એવું છે.
હમ એવું હા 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 હમ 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 સરસ.
આજ બીન ને ધયાસ ને મુરુ ને આવ્યા ને હવે બપોરાની ના પાડે તો મેં તો આપણા હારું હુકી ભાજી ને ખીચડી બનાવ્યું, બરાબર.
હા હા હમ હમ
એના કરો તમે રહ્યો તો એ પ્રમાણે કરીએ
હા હા જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. હાલો ગુવાર.
ન્યા સેટ ઉપર જઈને બેઠી તું,
અહીં પવન જ સારો આવે, વરસાદ નથી.
એવું છે,
માઇન્ડ ગેસ ને બધું નીચે ઉતાર નાખ્યું એટલે જગ્યા થઈ ગઈ.
સરસ લ્યો હાલો.
મજાને હેઠે બધું દેખાય અને હવા આવે.
હમ
એ ધયાસ ધયાસ
હાલો એક ટ્રાય આ મોટો વ્લોગિંગમાં ટ્રાય કરીએ. મેં કીધું શું થાય છે, હં બધું હવે આ ક્લિપ મૂક્યું તો હવે શું છે શું નથી. અહીંયા ફોન પડે ને તો ખર્ચો ના આવે કંઈ, પણ રોડ ઉપર પડ્યો ને મુકેશ સાહેબ હુતા છે, તો હું કહું કે આપણે લાખ રૂપિયાની અડી જાહે. તો અહીંયા જો હજી ત્યાં બધા કામ જ કરે છે, કંઈ વાંધા જેવું છે નહીં. બેન ને જો બધા આપણે મોટો વ્લોગિંગ ટ્રાય મારી લઈએ. મારા ભાણેજ ભાઈ ક્યાં રમવા વહી ગયા લાગે એવું છે. હે ને આ બહારનું વ્યૂ આપણું. હાલો તો આ વ્લોગ અહીંયા આ ક્લિપ બંધ કરી છે. મારામાં કહે ફોન પડી ના જાય એટલે આ બધી ટ્રાય આપણે અહીંયા ને અહીંયા મારી છે. તો હવે બુલેટ ઉપર માર્યું, તો મળીએ તમને પછી. મારા ભાણુભાઈ તૈયાર થઈ ગયા. આમ દેખાય તાર હુનાન કડું દેખાડતા ભાઈ? વાહ ભાઈ વાહ, હોનાનું કડું અમારા ભાણાભાઈ હોનાનું ને ભાજપનું માથે ટોપી પહેરી લીધી છે. ઘેર જવું છે? ઘેર જવું, રોકાઈ જા ને અહીંયા. હા રોકાઈ જા, જો હજી વરસાદ ચાલુ છે કે વયા જાહો? વયા જાહો. તો અહીંયા વરસાદ ને છે અને અહીંયા બાપા બેઠા છે. રામ રામ બાપુ, કેમ મજામાં?
રામ રામ. ઓ લહેરમાં છે, જો આવ્યા મુરુ આટો દેવા.
હા
એ સારું છે, કઈ વાંધો નહીં, બેઠા.
હા હા, સારું લ્યો.
પડે છે, જાતા નથી કઈ નહીં. હવે દોઢ વાગ્યો લગભગ કેટલા ઘડીએ.
હા હા, દોઢ વાગી ગયો છે.
હા, એટલે હવે જાતા નથી ને આ ખાતા નથી, એવું છે.
અમે ભૂખા મરી રહ્યા કા?
હમ.
અનિલભાઈ કેમ ભાઈ, મજામાં?
રામ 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 ભાઈ. અરે ઓશિક નો તું પૂગી આવ્યો હતી.
એ તો ભાઈ એમ જ હોય ને ઓશિકતાના.
બોયલા ખાઈલા વગર હું બાપા ને તાજી આગળ ગાળા ગાળીને દબા દબિયું કરવાના હતા, બાંધવાના હતા.
એવું એવું હતું કા?
હા હા.
હા હા, સારું સારું. જય શ્રી કૃષ્ણ રિયાનજી. જય શ્રી કૃષ્ણ કે
જય શ્રી કૃષ્ણ કહેવાય, જય શ્રી કૃષ્ણ કે.
બાબુ રામ રામ.
રામ રામ.
આજ મહેમાન બીજા આવ્યા બીજે દી કા?
હા, આજ આવી ગયા વળી હો. હવે દોઢ વાગ્યો તો
વળી દોઢક વાગીએ તો. હા
આજ આવ્યા એવા છે કાચના દીકરા.
હા હા. અને જય શ્રી કૃષ્ણ ભાભી, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ. હવ જલસો.
તો બસ જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. જો કાલ બીન ને એ આવ્યા હતા, આજે અનોભાઈ નીતાન આવ્યા એટલે મારે તો લીલા લેર થઈ જાય બરાબર.
હમ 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 હમ. ગાઈસ કેમ છો? ભાઈ ચેવડો ખાવાની એવી ફર્સ્ટ ક્લાસ, તમને એમ ખાવું ખાવું ખાવું, બીજું હું તમે અરે ખાવા વગર કઈ બધું અધૂરું છે. અને અત્યારે જો વાતાવરણ મસ્ત મજાનું છે અને ઝરમર ઝરમર શ્રાવણ મહિનાનો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ને કંઈક કંઈક હવા ફૂલ આવી જાય છે, કંઈ વાંધા જેવું નથી અને ઠંડા રહે છે, કંઈ વાંધો નથી. પણ હવે ગણપતિ બાપાનું આવે છે અમારે બધાને. અહીંયા જોતા બધું ઓ આઈટમ તો બધી ભેગી કરી જોતા ફરફરિયા ભૂંગળા. જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીવો. અને આજે હું બનાવું સેવડો.
હમ હા
હાય તમને સગવડ કરું. હાય તમે એમ કે આપણે સેવડામાં કાયમી માટે હાય તમ જ હોય, એટલે આ સેવડામાં ટૂંકમાં એમ કે ગેસ ના થાય, એટલે અમે આ સેવડાની સંખ્યા વધુ રાખીએ, મીઠાઈ ઓછી ખાઈએ, એટલે સેવડું તો અમારી હોય, પણ આ ખાઈને એટલે ગેસ ના થાય.
હા હા, ગેસ ના થાય. હા હા,
અને આપણે તૈયાર સેવડો લઈને એમાં ગાંઠિયાની વધુ આવે એટલે એમાં ગેસ થાય.
હમ હમ,
અને આ જો બધું આ માલ નાખીને એટલે આપણે ગમે એવો એટલો ખાઈએ તો કંઈ થાય નહીં, પણ ગમે એટલો ખાઈએ તો કંઈ થાય નહીં.
હા હા, માલ જો લીમડો. હમ હમ, સરસ લ્યો. હાલો તો માં બનાવી લઈએ ને આપણે થોડોક ચેવડો ચાખીએ ને પછી નીકળીએ. એક હજુ તો વસ્તુ રહી જ ગઈ છે, આ સૂકી ભાજી જો અત્યારમાં થઈ ગઈ છે આમ ટેન ટેન. દેખો શ્રાવણ મહિનો છે ને એટલે સાંજે, અને આજે છે સોમવાર એટલે અમારે બધાને રેલા છે. આ ચેવડો એટલે મારા બાપુ રિયા હે, હું નહીં. એટલે સૂકી ભાજી છે મસ્ત મજાની ખાઈ લઈ.